જય શ્રી કૃષ્ણ બધાને. એક મસ્ત રમકડું મળ્યું છે, એને માનવે તો ઘડ્યું છે. એનું નામ તો મોબાઈલ છે. એક મસ્ત રમકડું મળ્યું છે, એને બજાર વચ્ચે મેલ્યું છે. દેખાવામાં એ તો નાનું છે, પણ કિંમત એની મોટી છે. એક મસ્ત રમકડું મળ્યું છે, એના લેવાવાળા લાખો છે. ઝૂંપડાને મહેલોમાં છે, સાથે ગામડે ને વગડે શહેર ફરે. એક મસ્ત રમકડું મળ્યું છે. એમાં જોઈને લોકો હસ્યા કરે, એમાં જોઈને લોકો બોલ્યા કરે, એને લઈને લોકો ફર્યા કરે. એક મસ્ત રમકડું મળ્યું છે. કોઈ કોઈની સામું જુએ નહીં, કોઈ કોઈની સામે બોલે નહીં, એના વિના કોઈને ગમે નહીં. એક મસ્ત રમકડું મળ્યું છે. વાસ્તવમાં બહુ ઉપયોગી છે, પણ વ્યસન એનું ખોટું છે. એના કામ બધા મોટા છે. એક મસ્ત રમકડું મળ્યું છે. એના વોટ્સઅપ, ફેસબુક, ગૂગલ છે. એમાં વોટ્સઅપ, ફેસબુક, ગૂગલ છે. એમાં નવરા બેઠા ગેમ રમે, આખી દુનિયા તો એમાં માલે છે. એક મસ્ત રમકડું મળ્યું છે. એને ખોટું આચરણ કરતા નહીં, થોડો ઘરના સભ્યોને સમય દેજો તો ઘર ગોકુળ થઈ જાશે રે. એક મસ્ત રમકડું મળ્યું છે, એક મસ્ત રમકડું મળ્યું છે. એને માનવે તો ઘડ્યું છે. એક મસ્ત રમકડું મળ્યું છે, એક મસ્ત રમકડું મળ્યું છે. અરે હે, આંખ બગડે, કાન બગડે, હાથોમાં તો ખાલી ચડે, હાથોમાં તો ખાલી ચડે, તો એ ન છોડે પામર પ્રાણી નાનકડા મોબાઈલને, નાનકડા મોબાઈલને. જય બોલો, જય બોલો, રાજા રણછોડ કી જય બોલો.